આ શ્રાપ આપે ને વરદાન આપે એનો મતલબ શું છે અને શ્રાપ પણ ફળે વરદાન પણ ફળે કેમ વાણીની શક્તિ અદભુત છે જેમ જેમ તમે ખોટું બોલતા જાઓ તેમ તેમ તમારી વાણી કમજોર થતી જાય વાણીની શક્તિ ક્ષીણ થતી જાય અને જેની વાણી સત્ય જ બોલે જૂઠું ના બોલે શ્રાપ આપે ને વરદાન આપે એનો મતલબ શું છે અને શ્રાપ પણ ફળે વરદાન પણ ફળે કેમ એની વાણીમાં એ શક્તિ હોય અને શક્તિ ક્યારે આવે જ્યારે વાણી